છો વડોદરા શહેરના પોલીસ કમિશનર સાથે જે પોલીસની ટીમ છે, કાલે જે શોભાયાત્રા નીકળશે તેને લઈને રિહર્સલ કરવામાં આવ્યું હતું. તમે જોઈ શકો છો જે પોલીસના મનોજ નીનામા સાહેબ પણ છે, સાથે વડોદરા શહેરના પોલીસ કમિશનર પન્ના મોમાયા મેડમ સાથે પોલીસ સ્ટાફ સાથે.
अपने मीडिया वाला आगे आ जाओ, आगे आ जाओ।
તમે જોઈ શકો છો, આપણે કમિશનર સાહેબ સાથે વાત કરીશું.
हो गया ना? પછી આપી દઈશું, પછી માંડવી પહોંચો, માંડવી પહોંચો.
ચલ ચલ. જે કાલે શ્રી હનુમાન જન્મોત્સવની જે શોભાયાત્રા નીકળશે તેને લઈને આ છે જે કુંભારવાડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે પીએસઆઈ, પીઆઈ, તો આઈનો પીએસઆઈ, પીઆઈ સહિતના જે પોલીસના કર્મચારી છે, ડિસ્ટાફ, ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રિહર્સલ કરવામાં આવી રહ્યું છે. અને શ્રી હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે ભવ્ય જે શોભાયાત્રા નીકળવાની છે, ફતેપુરા ચાર રસ્તાથી થઈને ચાંપાનેર દરવાજા, માંડવી, લહેરીપુરા ગેટ, પદ્માવતી શોપિંગ સેન્ટર, ગાંધીનગર ગૃહ,
અહીંયા સાઈડમાં ઊભી.
અમદાવાદથી પોળ નીકળીને જુબેલી બાગ સર્કલ, રોકડનાથ હનુમાનજી મંદિર પ્રસ્થાન થશે. તમે જોઈ શકો છો. પાછા જે કમિશનર સાહેબ સાથે જે સ્ટાફ છે તેને લઈને જે આ રિહર્સલ કરવામાં આવ્યું છે, સાથે આરએફની ટીમને પણ સાથે રાખીને રિહર્સલ કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો. કુંભારવાડાના પીઆઈ, પીએસઆઈ સહિતના જે આ આરએફની ટીમ સાથે રાખીને આજે રિહર્સલ કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો. કાલે જે શોભાયાત્રા નીકળવાની છે તેને લઈને આ રિહર્સલ કરવામાં આવી રહ્યું છે.
સાથે વાત કરીશું.
હનુમાન જયંતિના ભાગરૂપે આવતીકાલે શહેરના જુદા જુદા વિસ્તારોમાં શોભાયાત્રાઓ, પૂજા, આરતી, ભંડારાઓ ચાલનાર છે.
જે કાલે જ હનુમાન જન્મ મહોત્સવ નિમિત્તે જે શોભાયાત્રા નીકળવાની છે, ફતેપુરા ચાર રસ્તા થઈ
તો સમગ્ર શહેરમાં શહેર પોલીસ વતી સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. એક મહત્વના શોભાયાત્રા સંવેદનશીલ વિસ્તારમાંથી ગુજરે છે.
માંડવી, લહેરીપુરા, જે અલગ અલગ વિસ્તારમાં થઈને શોભાયાત્રા.
આના માટે આપણે ખાસ વિશેષ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવી છે.
નીકળશે.
શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનોના અધિકારીઓ અને કર્મચારીઓ, પોલીસ મુખ્ય મથકના વધારાના પોલીસ, સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સના 3 પ્લાટૂન અને જુદા જુદા સ્પેશિયલ એકમોના આપણા ટીમો તૈનાત થનાર છે.
કરવામાં આવી રહ્યું છે. વડોદરા શહેરના પોલીસ કમિશનર સાથે કાલે જે શોભાયાત્રા
CCTV camera, body camera system, drone camera system પણ સર્વેલન્સ માટે રહેશે. તો આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન કોઈપણ પ્રકારની શાંતિ સુલેહ ભંગ ના થાય અને સમગ્ર કાર્યક્રમ
મુસ્લિમ સમાજના અગ્રણીઓ પણ જે કાલે શોભાયાત્રા છે તેમાં સપોર્ટ કરશે.
શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે આપણે વ્યવસ્થા છે. સ્થાનિક પોલીસ, બોર્ડર સિક્યુરિટી ફોર્સના અધિકારીઓ, કર્મચારીઓ, આજુબાજુના વિસ્તારમાં કોન્ફિડન્સ મેજરના ભાગરૂપે આપણે વિસ્તારમાં પોલીસ પ્રેઝન્સ રહેશે.
જોઈ શકો છો.
Thank you.
Commissioner સાહેબ દ્વારા કહેવામાં આવ્યું હતું જે કમિશનર દ્વારા કહેવામાં આવ્યું હતું જે લાઇટ રાખ.